શાક રોટલી ખાઈને કંટાળ્યા છો, કંઈક નવું ખાવું છે અથવા તો ઉનાળો છે તો શાક રોટલી ખાવાનું મન જ નથી થતું, તો આજની એક વેરાયટી નવીન જ તમારી સાથે શેર કરું છું, જે બાળકોને તો ખૂબ મજા પડશે પરંતુ વડીલોને પણ ખાવાની એટલી જ મજા પડી જશે. તો ચલો શરૂ કરીએ રેસીપીને. તો અહીં મેં બટેટાને બાફી લીધા છે. હવે આ બટેટા છે મેં 4 મીડિયમ સાઇઝના લીધા હતા, તેને બે ભાગ કરીને બાફ્યા છે. સરસ બફાઈ ગયા છે અને ચપ્પુથી ચેક પણ કરી લીધું આપણે, એકદમ મસ્ત બફાયા છે. ત્યાર પછી આ બટેટાને છે ને વરાળથી બાફ્યા છે. જોઈ શકાય છે કે વચ્ચે એક મેં સ્ટેન્ડ મૂકીને સરસ એવા બટેટાને વરાળથી બાફ્યા છે. આવું કરવાથી બટેટા છે ને તે મેશ નહીં થઈ જાય અને મોઇશ્ચર પણ ઓછું જશે. હવે આ બટેટાને આપણે એકદમ ઠંડા કરી લેવાના છે રૂમ ટેમ્પરેચર પર. ત્યાં સુધીમાં આપણે એક લોટ બાંધીએ. તો અહીં મેં રોટલીનો ઝીણો લોટ લીધો છે. તો ઘરની જ વાટકીનો ઉપયોગ કરીને 2 વાટકી આપણે લોટ લઈ લેવાનો છે. રોટલીનો એકદમ ઝીણો લોટ આવે ને એ લેવાનો છે. ત્યાર પછી અહીં મેંદો વાપરવો હોય ને તમારે તો 1.5 વાટકી લોટ અને ત્યાર પછી અડધી વાટકી મેંદો એવી રીતે ઉપયોગમાં લઈ શકો છો. ત્યાર પછી ચણાનો લોટ લીધો છે 3/4 કપ જેટલો, એટલે કે પોણા કપ જેટલો. અડધી ચમચી તેમાં મીઠું ઉમેરી દેશું. સાથે જ 3/4 ટીસ્પૂન પ્રમાણે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરી દેશું. સાથે જ અહીં તેલ ઉમેરવાનું છે, એનાથી નાસ્તો થોડો સોફ્ટ પણ બને છે. 3 ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ઉમેરવાનું છે. ત્યાર પછી બધું સરસ રીતે મિક્સ કરી દેશું. તો આ રીતે મોણ, મીઠું અને ચીલી ફ્લેક્સ છે સરસ એવા મિક્સ થઈ ગયા છે અને મોણ છે એ મુઠ્ઠી પડતું અહીં કરવાનું નથી. તો આ રીતે મોણ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને રોટલીથી થોડો કઠણ હોય એવો લોટ આપણે બાંધવાનો છે. તો અત્યારે વેકેશનનો પણ ટાઈમ છે અથવા તો તમારે ઘરે નાની મોટી પાર્ટી હોય તો પણ આ નાસ્તો એટલો સરસ બેસ્ટ છે, બાળકોને મજા આવશે, વડીલોને પણ એટલી મજા આવશે. જુઓ, લોટ આવો મેં સેમી સોફ્ટ બાંધી લીધો છે. રોટલીથી થોડોક કઠણ એવો બાંધવાનો છે. તો આ રીતે લોટ આપણે નરમ જ બાંધવાનો છે, વધારે હાર્ડ ન થઈ જાય એનું પણ ધ્યાન રાખીશું. હવે લોટને અહીં રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે. તો એ પહેલાં આપણે થોડુંક હાથમાં પાણી લઈ લઈશું અને પાણીથી લોટને આ રીતે લગાવી લેવાનો છે. આવું કરવાથી લોટ સુકાશે નહીં, તેમાં કૂણપ આવશે. તો હવે લોટને આપણે ઢાંકીને રેસ્ટ આપવાનો છે. ઢાંકવાથી અંદર ગરમી થાય છે, એનાથી લોટ છે કૂણો બને છે. તો 20 મિનિટ માટે રેસ્ટ આપીએ. અહીં જુઓ, 3/4 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે, અથવા તમે કપ પ્રમાણે લેતા હોય તો 1 કપથી 1.25 કપ જેટલા પાણીની જરૂર પડે છે. હવે એક મેં દેશી કેરી લીધી છે. હવે આ કેરી થોડી પ્રમાણમાં ખાટી હોય છે. હવે કેરી છે એનો મેં જો આ રીતે બે ભાગ કરી લીધા છે અને એક જ ભાગનો આપણે ઉપયોગ કરીશું. જો મોટી કેરી હોય તો એ પ્રમાણે પછી ઉપયોગમાં લેવાની રહેશે. તો નાની કેરી છે એટલે અડધો ભાગ લીધો છે, તેને મેં ખમણી લીધી છે અને આ રીતે નાની ખમણીથી ખમણવાથી એકદમ ઝીણો ચૂરો થાય છે. તો આવી રીતે આપણે તેને ખમણી લેવાની છે. ખૂબ સરસ તેનાથી ટેસ્ટ આવશે વાનગીમાં. ત્યાર પછી બટેકા છે એકદમ સરસ રૂમ ટેમ્પરેચર પર ઠંડા થઈ ગયા છે. ખાસ જરૂરી છે કે જો રૂમ ટેમ્પરેચર પર ઠંડા ન કરીએ તો બટેકાનો માવો હોય છે, ચિકાસ આવતી હોય છે.
હવે આપણે તેને ખમણીથી ખમણી લેવાનું છે. જો ખમણીથી ખમણીએ એટલે નાની નાની કોઈ પણ તેમાં ગાંઠો હોય એ આવશે નહીં, એક સરખો માવો રેડી થશે. અને કમ્પલસરી આપણે ઠંડા કરીને પછી જ ખમણવાના, નહીંતર માવો ચીકણો થઈ જાય છે. તેને એક અલગ વાસણમાં લઈ લઈએ. ત્યાર પછી એક મેં નોનસ્ટિક પેન લીધું છે, તેમાં 2 મોટી ચમચી તેલ ગરમ કર્યું છે, અડધી ચમચી જીરું, અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર, સાથે જ 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ લઈ લેવાની છે, 3 ચમચી પ્રમાણે સફેદ તલ લેવાના છે. થોડીક સેકન્ડ માટે તેને સહેજ સાતળી લેવાના છે, થોડાક થોડાક ફૂટવા લાગશે. ત્યાર પછી એક એક ચમચી પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દેશું અને તેને પણ થોડી સેકન્ડ માટે સાતળી લેવાની છે. ત્યાર પછી જે આ બધો મસાલો છે તેને જે આપણે બટેટાનું ખમણ કરેલું છે તેની ઉપર આપણે બધોય ઉમેરી દેવાનો છે. તો આ રીતે બધો મસાલો ઉમેરાઈ જાય ત્યાર પછી થોડા લીલા ધાણા ઉમેરી દઈએ. તો અહીં મેં 5 ચમચી પ્રમાણે લીલા ધાણા ઉમેર્યા છે. સાથે જે કેરીને ખમણી હતી તેને પણ આપણે અંદર ઉમેરી દઈશું. અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દઈએ, સાથે જ ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અડધી ચમચી પ્રમાણે. અને આ બધા મસાલા છે ને આપણે ઉપરથી જ ઉમેરવાના છે. અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈએ, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે અને સાથે જ તેને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જો ઠંડા થઈ ગયેલા બટેટા છે એમાં આપણે બધું વઘાર ઉમેર્યો છે. જો તમે વઘારની અંદર બટેટા ઉમેરો ને તો આ માવો એકદમ ઢીલો થઈ જાય છે. હવે સાઈડમાં લોટ છે એ પણ સરસ રીતે રેસ્ટ લઈ ચૂક્યો છે. જુઓ કેટલો સરસ નરમ બની ગયો છે અને સુકાણો પણ નથી. તો પાણી લગાવ્યું છે, ઢાંક્યો છે એટલે લોટ છે એકદમ સરસ કૂણો બની જાય છે. તો લોટને સેજ પહેલાં મસળી લેવાનો અને જુઓ કેટલો સરસ નરમ થઈ ગયો છે. આ લોટમાં આપણે ઘઉંનો અને ચણાનો લોટ બંને વાપર્યા છે ને એટલે નાસ્તો એટલો ટેસ્ટી બને છે. તો આ રીતે જુઓ મોટું લુવું કરી લેવાનું છે. ત્યાર પછી આપણે જે રોટલીનો ઝીણો લોટ હોય તેનાથી આ રીતે તેને અટામણ કરી લેશું અને તેને વણવાનું છે. તો અહીં વણવામાં આપણે રોટલી જેવું જ સરસ રીતે વણવાનું છે, પરંતુ કહી શકાય એવી થોડીક જ જાડાઈ તેની રાખવાની છે અને થોડી મોટી વણીશું. રોટલી આપણે નાની હોય છે, પરંતુ આ જોઈ શકાય છે એટલું મેં તેને વણેલું છે. અને હવે તેની જાડાઈ ચેક કરીએ તો આટલી જુઓ મેં તેની જાડાઈ રાખી છે. રોટલી કરતાં સેજ એવી જાડાઈ રાખવાની છે. બાકી જો રોટલીથી જેટલું પતલું રાખો તો પણ ચાલી જાય છે. તો હવે આપણે તેની ઉપર અહીં પીઝા સોસ લગાવીશું. તમે શેઝવાન ચટણી પણ લગાવી શકો, પીઝા સોસ પણ લગાવી શકો. મેં અહીં થોડોક શેઝવાન સોસ લગાવ્યો છે, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવી જાય છે. તો ત્યાર પછી આપણે બટેટાનો મસાલો આપણે બનાવ્યો છે તેમાંથી થોડુંક જ લેવાનું છે અને જેમ બને એમ એકદમ પતલું પાથરવાનું છે. અને પ્લસ પોઈન્ટ એ છે કે આપણે જે પીઝા સોસ લગાવ્યો છે એનાથી એકદમ ઇઝીલી જો આ રીતે પથરાઈ જાય છે. ત્યાર પછી અહીં કાંદાના નાના નાના બારીક ટુકડા ઉમેરી દેશું. તમારા મનગમતા વેજીટેબલ કે જે બાળક ખાતું નથી એ ચોક્કસ ઉમેરી શકો અહીં. અને ન ખાતા હોય કાંદા કે લસણ તો પછી પીઝા સોસ છે અને કાંદાને સ્કીપ કરી તમે આલુના મસાલાથી પણ બનાવી શકો. હવે આ રીતે તેની પટ્ટીઓ આપણે કટ કરવાની છે.
તો બને એટલી આ પટ્ટીને છે ને થોડી પતલી જ રાખવાની છે. ત્યાર પછી હવે તેના રોલ કરી લેવાના છે. જો આવી રીતે સરસ રીતે એટલું આસાનીથી રોલ થઈ જાય છે. તો આ રીતે બધા રોલ કરવાના છે. ત્યાર પછી જો એક નવું ફરસાણ પણ થઈ જાય છે, અથવા તમારા ઘરમાં નાના મોટા ફંક્શન હોય કે પાર્ટી હોય તો એના માટે પણ એક બેસ્ટ સ્નેક્સ છે. તો આ રીતે જુઓ, એકદમ ઇઝીલી થઈ જાય છે, એકદમ ફટાફટ બની જતી આ વાનગી છે અને એકદમ નવીન છે. બાળકોને વેકેશન હોય ત્યારે પણ એટલી મજા પડી જાય એવી વેરાયટી છે. હવે જુઓ, તેને આપણે આ રીતે ઊભું મૂકવાનું છે અને સેજ પ્રેસ કરશો એટલે આ રીતે વેલ જેવો શેપ આવી જશે. તો આ રીતે નાનો એવો શેપ બને એ માટે જ આપણે પટ્ટીઓ થોડીક પતલી કટ કરવાની છે. જો તમે મોટાઈમાં કરશો ને તો આ વેલ છે ખૂબ મોટું બની જતું હોય છે. હવે આપણે તેને તેલમાં ફ્રાય કરવાનું છે, પરંતુ સેલો ફ્રાય કરીશું. એકદમ આપણે તેને ડીપ કરીને ફ્રાય કરવાનું નથી. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં તેલ મીડિયમ ગરમ થયેલું છે અને તેમાં જ આપણે તેને ફ્રાય કરવાના છે, નહીંતર એ અંદર પછી થોડા કાચા રહી જતા હોય છે અને વળી ઇઝીલી ફ્રાય થઈ જાય છે, એટલી મજા પડી જાય છે. ચારેક મિનિટ જેટલો ટાઈમ થાય એટલે એકદમ સરસ તે બંને બાજુ પલટાવીને બ્રાઉન કલરના તેને ફ્રાય કરી લેવાના છે. અને મસ્ત મજાના તમે એને પીઝા સોસ સાથે અથવા તો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. એકદમ નવી વેરાયટી છે, બાળકોને વેકેશનમાં મજા પડે, કોઈ પણ નાની મોટી પાર્ટી હોય તેમાં પણ તમે સર્વ કરી શકો છો. અને ક્રિસ્પી તો એટલું સરસ છે અને અંદરથી એકદમ મોઢામાં ગળી જાય એવું સોફ્ટ બને છે. તો આ છે Pinwheel samosa, કે જે આ રીતે ફક્ત આલુના મસાલાથી બનાવવામાં આવે છે, પરંતુ મેં થોડુંક એમાં નવું વર્ઝન લાવીને એકદમ નવો ટેસ્ટ આપ્યો છે. એટલા સરસ લાગે છે, એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી રેસીપી છે, ખૂબ મસ્ત છે. અને કોઈ પણ ગેસ્ટ આવે, નવું ફરસાણ બનાવવું હોય તો એકદમ જોરદાર ફરસાણ છે. રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર.